ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા મેસર્સ રાજ રાજેશ્વરી ડેરી પ્રોડક્ટ્સ પર દરોડા પાડવામાં આવતા ભેળસેળિયા ઘીનો જથ્થો પકડાયો હોવાથી પોલીસને જાણ કરીને ગોડાઉન સીલ કરવામાં આવ્યું.
રાજ્યના નાગરિકોને શુદ્ધ ખોરાક મળી રહે તેના માટે રાજ્ય સરકાર અને રાજ્યનું ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ સતત કાર્યશીલ છે, કટિબદ્ધ છે. જેના ભાગરૂપે તાજેતરમાં પાટણ ખાતેથી શ્રી રાજ રાજેશ્વરી ડેરી પ્રોડક્ટ્સ નામની એક ઘી બનાવતી ફેક્ટરીમાં દરોડો પાડીને ત્યાંના માલિક શ્રી રાકેશભાઈ પાસેથી લગભગ સત્તર ટન જેટલું ભેળસેળિયું ઘી પકડી પાડેલ છે, જેની બજાર કિંમત એક કરોડથી પણ વધારે થાય છે. સદર વ્યક્તિ પાસેથી કુલ અગિયાર નમૂના, એમાં દસ અલગ અલગ પેક અને સાઇઝના ઘીના નમૂના તથા એક તેલનો નમૂનો લીધેલો છે. અને આ વ્યક્તિ આ જે ઘી છે એ મા સાગરના નામથી માર્કેટ કરતા કરતા હતા અને એક બટરમાંથી બનાવીને ઘી બનાવતા હોવાનું જણાવતા હતા, પણ એમના ગોડાઉન ફેક્ટરીમાંથી બટરનો કોઈ જથ્થો મળેલ નથી. પામ કર્નલ ઓઇલનો મોટા પ્રમાણમાં સંગ્રહેલો જથ્થો હતો જે ભેળસેળ માટે વપરાતું હતું અને તૈયાર માલ ઘીનો હતો જે મોટા પંદર કિલોના પેકમાં હતું. એ સમગ્ર જથ્થો લોકો સુધી ન જાય, લગભગ સત્તર ટનથી પણ વધારેનો ઘીનો જથ્થો, આ ભેળસેળિયા ઘીનો જથ્થો જપ્ત કરેલ છે.